ભરૂચમાં શરદોત્સવ નિમિત્તે ભવ્ય ગરબા મહોત્સવનું કરાયું આયોજન. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લો અને શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન દ્વારા યોજાયેલ શરદોત્સવ ગરબા કાર્યક્રમ આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના સંકલ્પને સમર્પિત રહ્યો હતો. કાર્યક્રમ ભરૂચના સિદ્ધનાથ સોસાયટી ગ્રાઉન્ડ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના સભ્યો, યુવાનો અને સ્ત્રીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. લોકોએ પારંપરિક વેશભૂષામાં ગરબા રમી શરદ ઉત્સવની ઉજવણી કરી હતી. આ અવસરે આગેવાનો અને હોદ્દેદારોએ સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગ અને પ્રોત્સાહન આપવાની અપીલ કરી હતી. કાર્યક્રમમાં ગરબા સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદી જુદી ઉંમરના લોકો અને જૂથોએ ભાગ લીધો હતો. વિજેતાઓને ઇનામ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉત્સવમાં ઉપસ્થિત મહેમાનોએ સમાજની એકતા અને રાષ્ટ્રપ્રેમનો સંદેશ પણ આપ્યો હતો.
જય જય મહાદેવ, હર હર મહાદેવ, જય જય પરશુરામ. આજ રોજ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા તથા શ્રી બ્રહ્મ પરશુરામ સંગઠન દ્વારા શરદોત્સવ નિમિત્તે ગરબાનું સિદ્ધનાથનગર ગ્રાઉન્ડ પર આયોજન કરી- કરવામાં આવેલું છે ભરૂચ ખાતે. તો અહીંયા જિલ્લામાંથી, જિલ્લાના દરેક તાલુકામાંથી બ્રહ્મબંધુઓ અને ભગિનીઓ પધારેલ છે. એ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની જે હાકલ કરવામાં આવેલી છે અને જે સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવેલું છે, તેને પણ આપણે અનુસરીએ અને દેશ માટે કંઈક કરવા પ્રતિબદ્ધ થઈએ. જય જય પરશુરામ, હર હર મહાદેવ.